તો રામ રામ ને જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. જય માતાજી બેન. તો આશુબેનના ગામે આજ ડ્રો છે, જેપર ગામ, મૂડી તાલુકાના જેપર ગામમાં. તો આશુબેન તો અત્યારે રોંઢી કરવા બેસી ગયા છે અને આપણે અહીંયા ડ્રોમાં જવાનું છે. અને અહીંયા છે આપણે ધ્રુવબેનનું ગામ, આશુબેનનું ગામ છે, અહીંયા આપણે લકી ડ્રોમાં જવાનું છે. તો આપણે એજન્ટ હતા, તો અત્યારે હવે જવાની તૈયારી કરી છે, પણ કંઈ થોડોક વ્લોગ ચાલુ કરી દે. ચકલા પણ ઘણા બધા આવી ગયા જો સણવા. એ તી કેટલા આયા આમ જો, તી એ એક હારે તી કેટલા આયા આમ જો, એટલા બધા કેમ એક હારે જો ખાવા આયા સૈન નાખો આમ જો, એક હારે ઘણા બધા પક્ષી. તો રામ રામ ને જય માતાજી, કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં જ છો, પણ આપણે મજામાં નથી. એનું કારણ તમને હું જણાવી દઉં કે કાલે જેપર ગામ ડ્રો હતો, તો થોડોક અફસોસ થયો. મેં ટિકિટ બહુ ઝાઝી વેચી હતી અને ઇનામમાં બહુ મોટી વસ્તુ આવી ગઈ, મોટો અફસોસ. પણ હા, આ તો એ કિસ્મતની વાત છે. પણ તોય મારા એજન્ટ હું હતો એટલે મારી ટિકિટો જે વેચાણી હતી મેં વેચી હતી, એમાં એક સાયકલ આવી ગઈ છે. અને એ પણ દીકરી એ મા બાપ નતા ને એ દીકરીને સાયકલ લાગી છે, આશુબેન દેવડા છે એને. તો કાલે હું લકી ડ્રોમાં જેપર ગામ ગયો તો બહુ મજા આવી ગઈ. પણ વરસાદ થોડીક પાણી કરી ગયો એટલે થોડુંક વરસાદ વાતાવરણ હતું એટલે આપણે ગીત ગાઈ નતા શક્યા, નકર આપણે ગીત ગાવાનું હતું, મહાદેવનું ભજન ગાવાનું હતું. તો આપણે સ્ટેજ ઉપર તો ચડ્યા હતા. તો એ ચેનલનું નામ હતું રમિત રાજ. એમાં પણ તમે જોઈ લીધો, આપણે કાયદેસર આવ્યા છે. પણ અહીંયા ફોન હારે લઈ નતા ગયા એટલે શૂટિંગ કર્યું નતું. અને હાલો અત્યારે બપોર કરવા બેઠા છે અને લાભ પાંચમ લઈ ગઈ અને આજ થઈ ગઈ સાઈઠ. તો સાઈઠનો છઠ્ઠો વરસાદ આવ્યો એટલે હવે અત્યારે માવઠું કહેવાય, એટલે ઠંડી પડની એના બદલે જો ચોમાસા જેવો વરસાદ ચાલુ છે. પાણી હાલના કરી ગયા. આશુબેન બોલો ને.
આપણે જો કેટલાય વરસાદ આવી ગયો, આખું ફરિયું ભરાઈ ગયું આપણે વરસાદ. અસામમાં આખું ફરિયું ભરાઈ ગયું. હા, કેટલાય વરસાદ આવી ગયો આપણે. જો ઓલું બકડ્યું આપણે, હા બકડ્યું ભરાઈ ગયું, ઓલું ડબલું ભરાઈ ગયું છે. આપણે જો જે અંધાર જ છે નકરો જરી જરી. જો આપણે પાણી હાલતા કરી દીધા છે. અસામમાં પાણી હાલતા કરી દીધા.
પાણી તો હાલતા કરી દીધા, નકર કરામાં પડ્યા સારું કહેવાય, બચી ગયા. ભગવાન માતાજીની દયા છે. પાણી કરા પડ્યા હોય ને તો જો અમારા બેન આયા, શિવીબેન.
શ્રીબેન રમી છે કાશી.
હાલો અહીંયા હાલો, પા પા.
જો શ્રીબેન.
હાલો બેન શીખી ગયા, અહીંયા આવો. પા પા, હાલો હાલો.
જો રહ્યા છે બેન રંભે છે. આપણે જો વરસાદ ચાલુ છે ને આપણે જો અસામમાં બપોરો કરે છે.
બપોરો કરી, પણ બપોરામાં હવે કેમ કે મામાના ઘરે ચોરાફળી, મીઠા ગાંઠિયા, હવે ખાવાની મજા આવી ગઈ. મીઠાઈ તો બધી છૂટવા દીધી, આપણે ચોખ્ખું ભરી જાય.
ભમરિયા ભાલા વાળા, લીલુડા ને જાવાળા, ભક્તોની વારે વેલા આવો ધણી રામદેવ, ભક્તોની વારે વેલા આવો ધણી રામદેવ. જય રામાપીર. નમસ્કાર મિત્રો, આપનો ગાયક કલાકાર મિત્ર રાજુ સાકરિયા. તમામ ચાહક મિત્રોને ખાસ જણાવવાનું કે વાંકાનેર તાલુકાનું સોનાની વીંટી જેવું ગામ એટલે કે જાલી, જાલી ગામના આંગણે અલખધણી રામદેવજી મહારાજના મંદિરના લાભાર્થે આવનારી તારીખ 25/1/2026 ને રવિવારના રોજ સાંજે 9 કલાકે ભવ્યાતિ ભવ્ય લકી ડ્રોનું આયોજન રાખેલ છે, જેમાં પ્રથમ ઇનામ સ્કોર્પિયો ગાડી પેટે 7.5 લાખ રૂપિયા, મિની ટ્રેક્ટર પેટે 2 લાખ રૂપિયા, સ્પ્લેન્ડર, ઇલેક્ટ્રિક સ્કૂટી, રિક્ષા જેવા અવનવા ટોટલ 611 ઇનામ રાખેલ છે. ટિકિટની કિંમત માત્ર ને માત્ર 299 રૂપિયા રાખેલ છે. તો અલખધણી રામદેવજી મહારાજના મંદિરના લાભાર્થે એક ધર્મના કાર્યમાં સહયોગની ભાવના સાથે વહેલામાં વહેલી તકે આપણે ટિકિટ લઈએ અને ધર્મના કાર્યમાં સાથ સહકાર આપીએ. જય રામાપીર.
જય અલખ ધણી.
હવે આમાં કઈ ફેરફાર રહ્યો?
રામ રામ ને જય માતાજી.
રામ રામ ને જય માતાજી. જો રોટલી કરું.
હા, મારું રસોડું દેશી. રોટલી ગરમા ગરમ બની ગઈ છે.
હા.
બીજી રોટલી બને નહીં.
આપણે શેઠ ભણે નમકી ન કરી, આપણે મોટી કરી.
અમારે મોટી હોય. આ હોય ઈ પણ કૂતરાની ગાયની રોટલી.
હા, એ પેલા એની કરી.
પેલા એની રોટલી હોય છે. અને અહીંયા કેનું શાક બનાવવાનું?
મઠનું. મોરા મોરા થોડા ઘૂઘરી કાઢવી.
ઘૂઘરી.
પછી
હવે તો માવઠું જ કહેવાય ને.
હવે તો દિવાળી જાય એટલે માવઠું જ કહેવાય, પડ્યો જાય એટલે.
પૈણો જાય એટલે માવઠું, હા. હું તો જીરાને ઘઉંમાં કેવડાવશે વાવવામાં, હું કે ઠંડુ થોડું પડે ને એટલે.
માણા વાવી દીધા એમ બગડાય.
હા.
કપાય કેટલા બગડાય.
જાહેર ને બધું.
બધું બગાડ.
રોટલી બની ગઈ. ઘી અહીંયા છે?
એની સાઈઝ નાખીને કાંઈક બઘારું થઈ ગયું.
આમાં ચા બની ગઈ. શિવાની બેન નથી ઉઠ્યા છે?
આજ મોડા મોડા દૂધ પીને સુઈ ગયા ને એટલે નથી ઉઠ્યા, નકર ઉઠ્યા તા હારે નહીં.
એમ.
એ તો જાય બે ત્રણ વાર.
એટલે ભૂખી બહુ.
હા.